નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગામની તપસ્વી બાપુની દેરી પાછળ આવેલ મહિલાઓના નહાવા ધોવાના ઘાટમાં કચરાના ઢગલા, મહિલાઓએ સરપંચને આડે હાથ લીધા. મહિલાઓએ નહાવા ધોવાના ઘાટની સફાઈમાં ભ્રષ્ટાચાર કરાયાના આક્ષેપ કરવામાં આવ્યા. Lakhtar ગામમાં મહિલા સરપંચ દ્વારા ચાર્જ સંભાળ્યો ત્યારથી તેમના પતિ ગંગારામ પટેલ વહીવટ કરી રહ્યા છે. તેમની સાથે મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યાના આક્ષેપ કરવામાં આવ્યા છે. Lakhtar ગામના જાગૃત નાગરિકો દ્વારા ઉચ્ચ અધિકારીઓને લેખિત રજૂઆત કરવામાં આવી રહી છે. સનિષ્ઠ અધિકારીઓ દ્વારા તપાસ કરવાના આદેશ કરે છે, પરંતુ ગામ અને મતદારોના ભોગે વ્યક્તિ વિકાસને મહત્વ આપતા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, જિલ્લા ભાજપના હોદ્દેદારો, તાલુકા ભાજપના હોદ્દેદારો સહિત અન્ય જિલ્લાના હોદ્દેદારો, ધારાસભ્યો Lakhtar ગામના ભ્રષ્ટાચારીઓને બચાવવા આકાશ પાતાળ એક કરી રહ્યા છે. ત્યારે Lakhtar તપસ્વી બાપુની દેરી પાછળ આવેલ મહિલાઓના નાવા ધોવાના ઘાટમાં કચરાના ઢગલા હોય મહિલાઓએ ઉગ્ર ભાષામાં Lakhtar ગ્રામ પંચાયત સરપંચ તરીકે વહીવટકર્તાઓ સામે ભારોભાર રોષ વ્યક્ત કરી સરપંચ દ્વારા નાવા ધોવાના ઘાટની સફાઈ કરવામાં ભ્રષ્ટાચાર કરવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. મહિલાઓ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે થોડા સમય પહેલાં આ આરો સાફ કરવા આવ્યા હતા ખરા, પરંતુ એમાંથી 5 બકડિયા જેટલો જ માલ લઈ અને જે નીચેનો કચરો હતો તે આરામાં નાખી અને જતા રહ્યા હતા. તેના કારણે તેમને હાલમાં કપડાં ધોવામાં ભારે મુશ્કેલી પડી રહી છે.
આરામાં ધોવા હતા, વરસાદની એટલી ગંદકી થઈ હે. 5 દી 5 બકડિયા ટ્રેક્ટરમાં નાખ્યા હે. અત્યારે કોઈ આરામાં ધોવાય ના આવતું. સોડિયું જવાન સોડિયું બૈરા ધોય, હાવ ગંદકીમાં બકડિયા પાણી લઈ લઈને બહાર ધોવા જાય છે. કોઈ સરપંચ કે કોઈ પરામાં આરામાં કોઈ જોવા જ ના આવતું કે બેનું કેટલી હેરાન થાય ધોવા માટે, નાહવા માટે, કે કોઈ જોવા ના આવતું કે આરો હાવ ગંદકી થઈ ગયો હે.
બોલો.
સરપંચ તો આ જોવા ના આવતો આરામાં કે કેવી ગંદકી હે. એમના બૈરા ધોવે હારામાં ને અમારા ગંદકીમાં. અમારા બૈરા નથી, એમના બૈરા છે.
ગંદકીમાં બાવળામાં
આવા ગંદકીમાં અમારા બૈરા છોકરા આમાં છોડ્યું ના ધોવા આવે છે. એમના આરા અસર ચોખા કરાવ્યા છે.
અને 5 બકડિયા નખાઈ દીધા.
સરપંચ ચા મરી ગયો હે. હે, પાંચ બકડિયા નખા આરામાં ધોવા આવે હે, રૂપિયા ખાઈ ગયો.
હા, અને રૂપિયા ખાઈ ગયા, રૂપિયા ખાઈ ગયા. સરપંચ બની ગયો 5 વર્ષમાં અને પોર આવજે તારા નામના તાજ્યા.
અમારા હાટુ તો 5 વર્ષ મરી ગયો હે. આવી.